ઓમ બૃહસ્પતયે નમઃ. ગુરુવારે કયા કયા કાર્યો ન કરવા? ગુરુવારને અતિ શુભ દિવસ માનવામાં આવે છે. અમુક એવા કાર્યો ગુરુવારે ન કરવા કે જેનાથી ઘરમાં દરિદ્રતા આવે, ગુરુ ગ્રહ નબળો પડે, વિદ્યા ઉન્નતિ અને પ્રતિષ્ઠામાં અવરોધ ઉત્પન્ન થાય. તો આ વિડીયોમાં જાણીશું અમુક એવા કાર્યો કે જે ભૂલથી પણ ગુરુવારે ન કરવા. ગુરુવારના દિવસે સ્ત્રીઓએ વાળ ધોવા નહીં કે જેનાથી ગુરુગ્રહ નબળો પડે છે, સંતાન અને પતિની ઉન્નતિમાં અવરોધ થાય છે. આ દિવસે વાળ કે નખ કાપવા નહીં, કોઈને પૈસાની લેવડદેવડ કરવી નહીં કે કોઈને ઉધાર આપવું નહીં, જેનાથી આર્થિક તંગી આવી શકે છે. ગુરુવારે ઘરમાં કરોળિયાના ઝાડા સાફ કરવા કે ભંગાર વેચવું નહીં. આવું કરવાથી ઘરની સુખ સમૃદ્ધિમાં ઘટાડો થાય છે. આ દિવસે પાણિયારામાં રાખેલા માટલા વિછરવા નહીં. આ દિવસે લસણ, ડુંગળી, દારૂ જેવી તામસિક વસ્તુઓનું સેવન કરવું નહીં, જેનાથી મન અશુદ્ધ થાય છે અને પૂજા પાઠનું ફળ મળતું નથી. માતા પિતા, ગુરુ કે શિક્ષકનું અપમાન કરવું નહીં. આમ કરવાથી ગુરુ ગ્રહ કમજોર બને છે અને શિક્ષણ લગ્નમાં અવરોધ આવે છે. ગુરુવારના દિવસે ખીચડી બનાવી કે ખાવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. આ દિવસે તુલસીના પાન તોડવા નહીં કે જેનાથી વિષ્ણુ ભગવાનનું અપમાન થાય છે. આ દિવસે કરેલા અમુક આવા નકારાત્મક કાર્યો અનેક ગણું ફળ આપે છે અને વ્રત પૂજા નિષ્ફળ જાય છે. તો આ હતી ગુરુવારના દિવસે શું ન કરવું તેની માહિતી. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી થઈ શકશે. તમે ગુરુવાર વિશે વધુ જાણવા માંગતા હો તો અમારી ચેનલ jivan jyot પર આવો. ઓમ બૃહસ્પતયે નમઃ.